એ દારૂ દારૂના અડ્ડાઓ કે જુગારના જે અડ્ડાઓ છે તે બંધ કરવામાં આવે, નહીં કરવામાં આવે તો જનતા રેડ અમે અમારા સિનિયર આગેવાનો સાથે જનતા રેડ કરીશું.
હપ્તાખોર પોલીસ છે, બેઈમાન પોલીસ છે, એને કોઈ પણ ભોગે છોડવાના નથી.
નવસારીથી મોટા સમાચાર કે જ્યાં જિલ્લા કોંગ્રેસ મહિલા મોરચાએ એસપીને આવેદનપત્ર આપ્યું છે. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ મહિલા મોરચો જે છે તે હવે મેદાને આવ્યો છે. અડ્ડાઓ બંધ નહીં થાય તો જનતા રેડ કરવાની કોંગ્રેસ દ્વારા ચીમકી પણ ઉચ્ચારી દેવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત જિગ્નેશ મેવાણીના એક નિવેદનની કે જિગ્નેશ મેવાણીનું એક નિવેદન અને નિવેદનને લઈને ગુજરાતની અંદર રાજકારણ ખૂબ ગરમાયું. એ રાજકારણ ગરમાયાની વચ્ચે કોંગ્રેસના મહિલા નેતાઓ હવે મેદાને આવી ચૂક્યા છે અને અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે નવસારીથી મોટા સમાચાર કે જ્યાં જિલ્લા કોંગ્રેસ મહિલા મોરચાએ એસપીને આવેદનપત્ર આપ્યું છે. જિલ્લા કોંગ્રેસના સમર્થન સાથે પોલીસ વડાને આવેદનપત્ર જે છે તે આપ્યું છે. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ મહિલા મોરચો જે છે તે હવે મેદાને આવ્યો છે. દારૂ, જુગાર અને ડ્રગ્સના વેપાર બંધ કરાવવા મહિલા કોંગ્રેસની આ સખત માંગ અત્યારે જોવા મળી રહી છે. એક અઠવાડિયામાં તમામ અડ્ડા બંધ કરાવવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ અડ્ડાઓ બંધ નહીં થાય તો જનતા રેડ કરવાની કોંગ્રેસ દ્વારા ચીમકી પણ ઉચ્ચારી દેવામાં આવી છે. નવસારીની અંદર મહિલા મોરચો એ હાલ મેદાને ઉતરી ગયો છે. Jignesh Mevani કે જેમણે થરાદની અંદર એક નિવેદન આપ્યું હતું, પટ્ટા અને ટોપી ઉતારવાની વાત કરી હતી, ત્યારથી જ ક્યાંક જિગ્નેશ મેવાણીનો વિરોધ થતો હતો તો ક્યાંક જિગ્નેશ મેવાણીના સમર્થનમાં લોકો આવી રહ્યા હતા, સમાજો આવી રહ્યા હતા. પોલીસ પરિવારો ગંભીર આરોપો લગાવતા હતા કે જિગ્નેશ મેવાણીએ જે નિવેદન આપ્યું છે એ ખૂબ ખરાબ નિવેદન છે, ખોટું નિવેદન છે, આ પ્રકારનું એ શબ્દો અને ઉચ્ચાર ન કરી શકે. જો કે હાલ અલગ અલગ જગ્યાએ આવેદનપત્રો અપાઈ રહ્યા છે, મૌખિક નિવેદનો અપાઈ રહ્યા છે અને આ નિવેદનોને લઈને આગામી સમયની અંદર હવે જોવાનું રહ્યું કે આ મુદ્દો કેટલો ગરમાય છે. સૌથી મોટો સવાલ જે છે તે ઊભો થતો હતો કે જિગ્નેશ મેવાણીએ જ્યારે આ શબ્દ બોલ્યા પોલીસ માટે અને પોલીસની કાર્યવાહીને સામે, પોલીસની કામગીરીને સામે, એ ખાખી વર્દીને સામે, આ બધાની સામે જ્યારે એ શબ્દ બોલ્યા એ પછી એમનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ હવે અલગ અલગ જગ્યાએથી એમને સમર્થન પણ મળી રહ્યું છે. ત્યારે નવસારી જિલ્લામાં કોંગ્રેસ મહિલા મોરચાએ એસપીને આજે એ આવેદનપત્ર આપતા શું વાત કરી અને જે આરોપો એમના પર લાગ્યા તેને લઈને મહિલા મોરચાએ શું કહ્યું એમને પણ સાંભળીએ.
નમસ્તે, હું નવસારી મહિલા કોંગ્રેસ. અમે આજે મહિલા કોંગ્રેસ દ્વારા એક આવેદન એસપી સાહેબને આપ્યું છે. અહીંયા ગુજરાતમાં દારૂબંધી બાબતે આપ્યું છે અને ગુજરાતમાં જે દારૂબંધી થઈ રહ્યું છે, ગુજરાતના દરેક જિલ્લામાં દારૂ મળી રહ્યું છે. નવસારીમાં પણ બેફામ રીતે ઘણા અમારા તાલુકા વાઇઝ અમારી પાસે લિસ્ટ છે, દારૂ મળી રહ્યું છે. અમે એસપી સાહેબને આવેદન પણ આપ્યું છે અને કહ્યું છે એક અઠવાડિયામાં દારૂબંધી ને દારૂના જેટલા જગ્યા છે, દારૂના જેટલા જગ્યાએ દારૂ વેચાઈ રહ્યો છે તેનું લિસ્ટ પણ અમારી પાસે છે. તો જેમ બને એમ એ દારૂ દારૂના અડ્ડાઓ કે જુગારના જે અડ્ડાઓ છે તે બંધ કરવામાં આવે, નહીં કરવામાં આવે તો જનતા રેડ અમે અમારા સિનિયર આગેવાનો સાથે જનતા રેડ કરીશું.
વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીના નિવેદનથી કે ગુજરાતમાં બેરોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે અને નશાખોરીના ધંધાઓ ચાલે છે, એ નિવેદનથી અકળાઈને, પરંતુ આ લડાઈ ધારાસભ્ય શ્રી Jignesh Mevani અને પોલીસની નથી, આ લડાઈ કોંગ્રેસ અને પોલીસની નથી, આ લડાઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની નીતિઓ સામેની લડાઈ છે, આ કાયદો વ્યવસ્થા માટેની લડાઈ છે. ગુજરાતમાં જ્યારે લાખો રૂપિયાનો ડ્રગ્સ અડાણીના પોર્ટ ઉપરથી મળે છે, લાખો રૂપિયાના દારૂના અડ્ડાઓ ચાલે છે અને તેમાં એ લડાઈ એમની સિસ્ટમ સામેની લડાઈ છે, આ કોઈ પોલીસની સામેની લડાઈ નથી. પરંતુ આ લડાઈને અને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. અમે જે ઈમાનદાર પોલીસ છે એને એપ્રિશિએટ કરીએ છીએ અને સેલ્યુટ પણ કરીએ છીએ, પણ જે હપ્તાખોર પોલીસ છે, બેઈમાન પોલીસ છે, એને કોઈ પણ ભોગે છોડવાના નથી અને એની સામે રોડ પર આવીને લડાઈ લડતા અટકાવવાના નથી, એ વાત નક્કી છે. અને એ જ માટે આજે અમે નવસારી એસપી કચેરીએ આવેદન આપ્યું છે અને આવનારા સમયમાં જે પણ અડ્ડાઓ નવસારી ખાતે ચાલે છે એ અડ્ડાઓ એક અઠવાડિયાની અંદર બંધ નહીં થશે તો અમે મહિલા કોંગ્રેસના નેતૃત્વમાં અમે જનતા રેડ કરીશું અને ત્યાંના જે તે અધિકારીને સસ્પેન્ડ કરવા માટેની માંગણી કરીશું.